રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, આજનો શુભ દિવસ એટલે રવિવાર 13 જુલાઈ 2025. હું છું તમારો સ્નેહી MukundJoshi અને તમે જોઈ રહ્યા છો તમારી મનપસંદ ચેનલ BhaviDarshan. ચાલો આજે જાણીએ કે મેષથી મીન સુધીની રાશિઓનું ભવિષ્ય શું કહે છે. તૈયાર છો તો ભવિષ્યના દરવાજા ખોલીએ. રવિવાર 13 જુલાઈ 2025નું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે નવી આશાઓ અને ઉર્જા લઈને આવશે. તમારા કાર્યોમાં અદ્ભુત ઝડપ અને ગતિ જોવા મળશે, જેના પરિણામે લાંબા સમયથી અટકેલા કાર્યો પણ પૂર્ણ થઈ શકે છે. જૂના મિત્રો સાથેની અણધારી મુલાકાત તમને આનંદ અને સ્મૃતિઓથી ભરી દેશે. તમારા વ્યક્તિત્વમાં એક વિશેષ આકર્ષણ રહેશે, જે લોકોને તમારી તરફ ખેંચશે. તમારો આત્મવિશ્વાસ આજે ઊંચો રહેશે, જે તમને કોઈ પણ પડકારનો સામનો કરવા માટે પ્રેરણા આપશે. આત્મવિશ્વાસ સાથે લીધેલા નિર્ણયો તમને સફળતા અપાવશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકોને આજે ધંધામાં અપેક્ષિત સફળતા મળી શકે છે. નવા સંપર્કો બનશે, જે ભવિષ્યમાં તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. ભૌતિક સુખ સગવડતોમાં વૃદ્ધિ થવાના યોગ રહેલા છે, જેનાથી તમારું જીવન વધુ આરામદાયક બનશે. જોકે આ સફળતા અને સુખો વચ્ચે અહંકારથી દૂર રહેવું અત્યંત જરૂરી છે. તમારા સ્વભાવમાં ઘમંડ આવવાથી સંબંધોમાં તણાવ ઊભો થઈ શકે છે, તેથી નમ્રતા અને સહકારનો ભાવ જાળવી રાખવો જરૂરી છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. મિથુન રાશિના જાતકો માટે કાર્યસ્થળે સકારાત્મક વાતાવરણ રહેશે. તમને કામ કરવાનો આનંદ આવશે અને સહકર્મીઓનો સહયોગ મળશે. આવકના નવા સ્ત્રોત ખુલશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. મિત્રો અને પરિવારજનોનો સહકાર તમને કોઈ પણ મુશ્કેલીમાં રાહત અપાવશે. આજે તમારે આ મનમાં શાંતિ અને સંતોષનો અનુભવ થશે, જે તમને આંતરિક સુખ પ્રદાન કરશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો આજે કામના બીજા બોજા વચ્ચે પણ મનને ખુશ રાખી શકશે. તમારી વાતો અને વિચારોથી લોકો પ્રભાવિત થશે, જેનાથી સામાજિક અને વ્યવસાયિક ક્ષેત્રે તમારો પ્રભાવ વધશે. તમે નવા કામની યોજના બનાવી શકો છો, જે ભવિષ્યમાં ફળદાયી સાબિત થશે. જોકે વધુ પડતા ખર્ચથી સાવધાન રહેવું જરૂરી છે. બિનજરૂરી ખર્ચાઓ ટાળીને આર્થિક સ્થિતિને નિયંત્રણમાં રાખો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાજિક ક્ષેત્રે પ્રભાવ વધારવાનો છે. તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે અને લોકોમાં તમારું સન્માન વધશે. મહત્વપૂર્ણ કામગીરીમાં તમને ચોક્કસ સફળતા મળશે. યાત્રાનો યોગ છે જે તમને નવા અનુભવો પ્રદાન કરશે. જોકે ગુસ્સાથી વાત બગડી શકે છે, તેથી શાંત રહેવું અને સંયમથી કામ લેવું અત્યંત આવશ્યક છે. તમારી વાણી પર નિયંત્રણ રાખવાથી અનેક મુશ્કેલીઓ ટાળી શકાય છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે ઘરગથ્થુ વાતાવરણ આજે સુખદ રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો મધુર બનશે. કાર્યક્ષેત્રે સારા અવસર મળશે, જે તમારી પ્રગતિ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. જો કે કોઈ નવું કામ હાથ ધરતા પહેલાં સારી રીતે વિચાર કરી લેવો. ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો પાસેથી તમને અપેક્ષિત સહયોગ મળશે, જે તમને તમારા કાર્યોને સરળ બનાવશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકોના પ્રેમ સંબંધમાં આજે મીઠાશ આવશે. તમારા વિચારોમાં સ્પષ્ટતા રહેશે, જેનાથી તમે યોગ્ય નિર્ણયો લઈ શકશો. આજે સામાજિક ક્ષેત્રે તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે. જોકે પારિવારિક મુદ્દાઓમાં સંયમથી કામ લેવું, કોઈપણ વિવાદમાં શાંતિથી જાળવી રાખવું, પરિસ્થિતિને સમજદારીપૂર્વક સંભાળવી. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો આજે અચાનક સફળતા મળવાની શક્યતા રહેલી છે. નવો વ્યવસાય શરૂ કરવા માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. તમારા પ્રયત્નો ફળશે અને તમને પ્રગતિ મળશે. જો કે અનાવશ્યક ખર્ચ ટાળવો અત્યંત જરૂરી છે. આર્થિક રીતે સાવચેતી રાખવાથી ભવિષ્યમાં મુશ્કેલીઓથી બચી શકાય છે. સ્વાસ્થ્યની અવગણના ન કરો. પોતાના શરીરનું ધ્યાન રાખવું અને નિયમિતપણે કાળજી લેવી. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધન રાશિના જાતકોને આજે મહેનતનું પૂરું ફળ મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે દરેક કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. જોકે સાથીદાર સાથે ટકરાવથી બચવું, સહકાર્યકરો સાથે સારા સંબંધો જાળવી રાખવા ફાયદાકારક સાબિત થશે. કાર્યક્ષેત્રે તમારા સૂચનોને મહત્વ મળશે, જેનાથી તમારી કદર વધશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકોને આજે મહત્વપૂર્ણ નિર્ણયમાં પરિવારમાંથી સહમતિ મળી શકે છે. આર્થિક બાબતોમાં પૈસાની લેવડ દેવડમાં ખાસ સાવચેતી રાખવી. કોઈને ઉધાર આપતા કે લેતા પહેલાં પૂરી તપાસ કરી લેવી. જૂના મિત્ર સાથેની મુલાકાત તમને આનંદ અને સંતોષ અપાવશે. આ મુલાકાત તમારા મનને પ્રફુલ્લિત કરશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક ચિંતન માટે અનુકૂળ છે. તમે આત્મનિરીક્ષણ કરી શકો છો અને મનની શાંતિ મેળવી શકો છો. કાર્યક્ષેત્રે નવી તક મળે તેવી શક્યતા રહેલી છે, જે તમારી કારકિર્દી માટે મહત્વપૂર્ણ સાબિત થશે. જોકે અનુભવી લોકોની સલાહ જરૂરથી લો. તેમની સલાહ અને યોગ્ય માર્ગદર્શન આપશે. પરિવારના લોકોને પૂરતો સમય આપો અને તેમની સાથે સંબંધો મજબૂત બનાવો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકોને આજે નાના પ્રયત્નથી પણ મોટું ફળ મળી શકે છે. જે વિદ્યાર્થીઓ માટે આજનો સમય ખૂબ જ લાભદાયક છે. તેમને અભ્યાસમાં સફળતા મળશે. જો કે ઘરના નાના મોટા મુદ્દાઓને અવગણશો નહીં. તેમને સમયસર ઉકેલવાથી ભવિષ્યમાં મોટી સમસ્યાઓથી બચી શકાય છે. આજે શાંત રીતે આગળ વધો અને ધૈર્ય જાળવી રાખો. સ્નેહી દર્શકો, આવો દિવસ શાંતિમય, સફળતાયુક્ત અને આશીર્વાદમય રહે તેવી શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. MukundJoshi, BhaviDarshan YouTube ચેનલ દ્વારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.